જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સમાજ સેવા અને પ્રભુ ભક્તિ. એકવાર સ્વામી રામતીર્થ જાપાનના પ્રવાસી હતા અને જહાજની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ જહાજની અંદર અમેરિકાના એક વૃદ્ધ સજ્જન પણ હતા. એ સતત પુસ્તક વાંચી રહ્યા હતા. આથી સ્વામી રામતીર્થને નવાઈ લાગે છે અને પેલા વૃદ્ધ પાસે પહોંચી અને તેમને કહે છે કે આપ શું કરી રહ્યા છો? ત્યારે કહે છે કે હું અમેરિકાના ભૂગર્ભશાસ્ત્રનો અધ્યાપક છું. હું 11 ભાષા વાંચી શકું છું અને લખી શકું છું. અત્યારે હું એક ઋષિ ભાષાનો જે ગ્રંથ છે એ વાંચી રહ્યો છું અને એ ભાષા હું શીખી રહ્યો છું. ત્યારે સ્વામી રામતીર્થને નવાઈ લાગે છે કે આટલી ઉંમરે આવું કરવાનું? એટલે કહે છે કે તમારી જેટલી ઉંમર હોય, 70-75ની તમારી ઉંમર છે, એ ઉંમરમાં તો ભગવાનનું ભજન કરવાનું હોય, પ્રભુ ભક્તિ કરવાની હોય, અને તમે શું આ વાંચવા બેઠા છો? ભૂગર્ભશાસ્ત્ર વાંચીને ક્યાં જશો તમે? અને 11 ભાષા આવડે છે અને 12મી ભાષા શીખી અને શું કરવાનું? ત્યારે પેલા વૃદ્ધ સજ્જન સ્વામી રામતીર્થને કહે છે કે જુઓ ભાઈ, હું એટલા માટે 12મી ભાષા શીખી રહ્યો છું કે હમણાં જ રૂસની અંદર એક ભૂગર્ભશાસ્ત્ર વિશેનું મોટું પુસ્તક લખાણું છે. એની અંદર ખૂબ સુંદર માહિતી આપવામાં આવી છે. જો હું એમને ઋષિ ભાષા શીખી લઉં તો એ પુસ્તકને વાંચી શકીશ અને તેમનો અનુવાદ હું મારી અમેરિકન ભાષાની અંદર કરીશ, જેમને કારણે મારા અમેરિકાની અંદર રહેતા કેટલાય વિદ્યાર્થીઓ સુધી આ ભૂગર્ભશાસ્ત્ર ગ્રંથ પહોંચી શકશે અને તેઓ આ પુસ્તક વાંચશે અને તેમાંથી નવું નવું જાણવાનો પ્રયત્ન કરશે. એટલા માટે હું આ ઋષિ ભાષા શીખી રહ્યો છું અને એટલા માટે આ પુસ્તક લઈને બેઠો છું, જેમાં ઋષિ ભાષા કઈ રીતે શીખવી એ અત્યારે હું જોઈ રહ્યો છું. ત્યારે સ્વામી રામતીર્થને નવાઈ લાગે છે અને તેમને પણ થાય છે કે આ વૃદ્ધ સજ્જનની એકદમ સાચી વાત છે, જેમણે પોતાના દેશ માટે, સમાજ માટે કંઈક ને કંઈક કરી છૂટવાની ભાવના આટલી ઉંમરે પણ તેમના જીવનની અંદર છે કે હું પ્રોફેસર છું, મારું જીવન લક્ષ્ય મારા સમાજ, મારા વિદ્યાર્થીને હંમેશા આગળ લઈ જવા માટેનો પ્રયત્ન કરવાનો હોવો જોઈએ અને એટલા માટે જ એ 12મી ભાષા શીખી રહ્યા છે. તે પણ તેમને મનોમન વંદન કરી રહ્યા. આમ સમાજની અંદર એવા તો અનેક લોકો છે કે જેમને આજીવન પોતાના જીવન માટે કશું કરવાને બદલે દેશ માટે, સમાજ માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું અને વિદ્યાર્થીઓને હંમેશા કંઈક ને કંઈક શીખવાનો પ્રયત્ન કર્યો હતો. વંદન છે આવા વૃદ્ધ વ્યક્તિ કે જેમણે 75 વર્ષની ઉંમરે 12મી ભાષા શીખી અને પોતાના દેશ માટે વિચાર્યું. આપણા ભારતના પણ અનેક એવા મહાન પુરુષો છે કે એમણે પણ પોતાનું જીવન સમાજ માટે સમર્પિત કરી દીધું હતું અને એ જ રીતે તેમને પ્રભુ ભક્તિ કરી હતી.